મિત્રો, આજથી એટલે કે તારીખ પહેલી જાન્યુઆરીથી આપણા અમદાવાદમાં શરૂ થઈ ગયો છે Ahmedabad International Flower Show two thousand twenty six, કે જે કુલ છ ઝોનમાં વહેંચાયેલો છે, જેવા કે ભારતના તહેવારો, ભારતના નૃત્યો, ભારતની પ્રાચીન કથાઓ, ભારતની અલગ અલગ સિદ્ધિઓ, બાળકોનું ભારત. અને આ ફ્લાવર શોનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર એટલે કે zone number four, Guinness Book of World Record zone, કે જેમાં આપણને જોવા મળશે ત્રીસ મીટરનું વિશ્વનું સૌથી મોટું ફ્લાવર મંડલા, તેમજ સરદાર પટેલની દોઢસોમી જન્મ જયંતિના ભાગરૂપે બનાવવામાં આવેલ વિશ્વનું સૌથી મોટું ફ્લાવર પોર્ટ્રેટ. આ ઉપરાંત સમુદ્ર મંથન, ગીતા ઉપદેશ, ઓપરેશન સિંદૂર, ભોલેનાથનું નટરાજ સ્વરૂપ, ગંગાવતરણ, બુલેટ ટ્રેન અને તે સિવાય પણ ભારત એક ગાથા થીમ પર બનેલ ઘણા બધા સ્કલ્પચર આ flower show two thousand twenty સિક્સમાં તમને જોવા મળી જવાના છે. હવે મિત્રો, ટિકિટની વાત કરીએ તો સોમવારથી શુક્રવારના એંસી રૂપિયા તથા શનિ અને રવિના સો રૂપિયા રહેવાના છે અને વીવીઆઈપી ટિકિટ જો તમારે લેવી હોય તો તેના પાંચસો રૂપિયા રહેવાના છે, કે જે તમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે મેળવી શકો છો. તો પહેલી જાન્યુઆરીથી અંદાજિત બાવીસ જાન્યુઆરી સુધી ચાલનારા આ ફ્લાવર શો બે હજાર છવ્વીસની ચોક્કસથી મુલાકાત કરજો અને બીજા આવા અવનવા વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.